તો અમારો અત્યારે Vlog છે અને અમે આવી ગયા છે શ્યામલવન ગાર્ડન, શ્યામલની બાજુમાં. જોઈ શકો છો તમે, ટાઈમિંગ છે.
ટાઈમિંગ છે 8થી 12, 12થી.
તમે આવતા જોડે તમારે એન્ટ્રી પણ કરાવવી પડશે, આ રીતના રજીસ્ટ્રેશન કરાવવું પડશે.
તો જ આજ અમે આવી ગયા છે શામળાજીમાં બાજુમાં બિલકુલ શ્યામલવન ગાર્ડન.
અંદર અમે આવી ગયા છીએ. આ નજારો છે, જોવાલાયક નજારો છે. પબ્લિકનો બી બહુ માહોલ છે અહીંયા અંદર. હા, યશભાઈ છે અમારા, અમદાવાદથી આવેલા છે.
અંદર બીજું જોવાલાયક સ્થળ બતાવું છું.
ચલો.
તમે જોઈ શકો છો ગાર્ડન નજારો. ગરમ ફેમિલી જોડે પણ આવી શકો છો ફરવા માટે. ચલો.
તમને બતાવીએ સારી સારી જગ્યાઓ. પબ્લિક આરામ બી કરી શકે છે અહીંયા અંદર. અને બહુ મજા જગ્યા છે.
આ રીતે ટાઈમ પાસ કરી શકો છો તમે બધા.
કરી શકો છો, મોજ તમને બહુ મળી રહે.
ઠંડુ વાતાવરણ છે. બરાબર, તમે યુઝ મી લખેલું છે તો આના અંદર કચરા પેટીનો ઉપયોગ કરો, બધો નાખીને ફરાર થવો ના પબ્લિક જોડે જવું બધી.
ચલો.
चलो, बहुत सारा अच्छा नजारा दिखाते हैं.
તમે જોઈ શકો છો, આ છે તુલસી વન. પાછળ ઝાડ છે, બહુ સારું છે અને ફોટા પડાવવા અને આ છે લક્ષ્મી કુંડ.
સુકાઈ ગયેલા ઝાડ છે.
ત્યાં પણ તમે જોઈ શકો છો નજારો. રાત્રે આવો તો
વ્હાઈટ વ્હાઈટ બતક જોવા મળશે તમને સારા સારા.
હા, બતક તો છે ને ભાઈ.
બતક બી છે અંદર.
અને અંદર આ રીતના બહુ મસ્ત ઝાડ છે, ફોટોગ્રાફી પણ થઈ શકે છે.
જોવા મળશે તમને.
કપલ પણ લઈને આવી શકો છે. ઠંડુ વાતાવરણ છે.
તમે જોઈ શકો છો કે તમારા પબ્લિક નો સપોર્ટ રહે તો ભાઈ જૂની લઈને આવ્યા છીએ. નવી ટોપ મોડલ કરાવશું.
અંદર મારા સચિનભાઈ બેહેલા છે.
બરાબર.
ગાડીના એ ડ્રાઈવર છે.